જેતપુરમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, જ્યાં સરકારી ખરાબાની જમીનમાં ખુલ્લેઆમ ગેરકાયદે ખનન ચાલી રહ્યું છે. અમારા સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે કે આ અંગેની વિગતો માંગવા જ્યારે એક સ્થાનિક પત્રકારે તંત્રને ટેલિફોનિક જાણ કરીને આ મુદ્દે પ્રકાશ પાથરવા કહ્યું ત્યારે ફોન પર વાત કરતા વ્યક્તિએ પત્રકારને અરજી કરવા કહ્યું હતું, જે બાદ જ કોઈ કાર્યવાહી કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. તો હવે સવાલ એ થાય છે કે ખુલ્લેઆમ થતી ખનીજ ચોરીના અહેવાલો છાપવા માટે પણ શું પત્રકારોએ અરજી કરવી પડશે? ચોંકાવનારી વાત તો એ છે કે ખનીજ ચોરીના સ્પષ્ટ દ્રશ્યો જોવા મળતા હોવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. આ નિષ્ક્રિયતાને કારણે લોકોમાં તંત્ર અને ખનીજ માફિયાઓની મિલીભગત હોવાની શંકાઓ ઘેરાઈ રહી છે. ખુલ્લેઆમ ચાલતી આ ગેરકાયદે પ્રવૃત્તિ પર ક્યારે લગામ લાગશે તે જોવાનું રહ્યું.